ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને હવે અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને રસોઈ બનાવવાનું મેં શરૂ કરી દીધું. તો મને યાદ આવ્યું, મેં વ્લોગ તો સ્ટાર્ટ જ નથી કર્યો, કેમ કે આ વ્યક્તિ મને યાદ તો અપાવવાની પાછા.
કીધું મેં જ કીધું તને.
તમે નથી કીધું, મેં કીધું તમને.
તો કોણે કીધું?
અહીંયા જો રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે. ચણાની દાળ બફાઈ છે, હમણાં થોડી વારમાં. ગાઈઝ, હવે અત્યારે ત્રણ વાગ્યા છે અને હું ને મિત્તલ જાય છે અમરેલી. રોહિત મૂકવા આવે છે. અમારે કામ છે નહીં મિત્તલ, બ્યુટી પાર્લરમાં જવાનું છે.
હા.
હવે કઈ વાગશે, અમારો પ્રસંગ આવ્યો છે કા, તો કાંઈ નહીં, અમે લોકો જઈએ છીએ, મળીએ હવે રસ્તામાં.
હા.
તો ગાઈઝ, હવે ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ એન્જલ બ્યુટી પાર્લરમાં. મિત્તલ એનું જે ટ્રીટમેન્ટ છે એ બધી કરાવી લે, પછી હું કરાવીશ. અને રોહિત અમને બેન મૂકીને ગયા છે હેર કટ કરાવવા, એમને કરાવવાના હોય ને હેર કટ. હવે કાલ અમારે લોકોને જવાનું છે એટલે તો કાંઈ નહીં, હાલો વારે ફરતી બેયનું ટ્રીટમેન્ટ થઈ જાય. હા, બેયનું ટ્રીટમેન્ટ થઈ જાય પછી મળીએ. હવે અહીંયા બધી સેફટી હોય, પછી બહુ વ્લોગિંગ શૂટ ન કરે. અહીંયા છે એમ લોકો. ગાઈઝ, હવે અત્યારે મારી મિત્તલ અમારી બેયની ટ્રીટમેન્ટ મસ્ત પતી ગઈ છે અને મજા આવી નહીં મિત્તલ? સારું હતું કામ, વ્યવસ્થિત હતું.
બહુ મજા આવી. મજા આવી.
તો અહીંયા આવ્યા હતા આમ લોકો એન્જલ બ્યુટી પાર્લરમાં. હાલો મિત્તલબેન, હવે આપણે જોતા જઈએ બધું અને કંઈક હોય તો લેતા જઈએ નવીનમાં,
હા, કે ખાતા જઈએ.
કંઈક ખાતા પીતા જઈએ. આ કઈ ગલી કહેવાય મિત્તલ?
મને નથી યાદ હવે આ ગલી નામ તો.
નહીં
સામેની ગલીની ખબર છે, આ ગલી નહીં ખબર.
છે
હા છે.
એટલામાં આ ગલીમાં છે ને ગઈ નકરા પાર્લર જ છે, બ્યુટી પાર્લર જ છે. જો અહીંયા જો.
અરે ને ઉતાર.
તો કઈ હવે અત્યારે રોહિત આવી ગયા છે અમને લોકોને લેવા અને એ હેર કટ કરાવી નાખ્યા ને.
તો હું આ ભાઈ.
વાહ ભાઈ વાહ, હે મસ્ત. હવે અત્યારે અમે લોકો આવ્યા છીએ અહીંયા ડેપોએ. બસનું પૂછવાનું છે, કાલ જવાનું છે અમારે રાતે અહેમદાબાદ, તો બસમાં બેઠશું તો પેલા બુકિંગ બુકિંગ થઈ જાય તો વાંધો નહીં ને એમ. તો જો રોહિત ગયા હતા અંદર, કેમ થયું? હવે અત્યારે અમે લોકો આવ્યા છીએ આલુપુરી ખાવા. કે અમરેલી આવી થોડો ઘણો નાસ્તો કરી લઈએ તો સારું, કેમ કે ઘરે ઘરે તો અમરેલી આવીએ નહીં. મને પાણી પીવું છે. હું મિત્તલ
પાણી બોટલ આપી દે.
છે તો કઈ નહીં, હવે હમણાં આલુપુરી ખાઈ નહીં મિત્તલ?
બેસી જાવ તમારી પાસે જગ્યા.
મિત્તલ ના પાડે કે મને એટલી બધી નથી ખાવી. મેં એમ થોડું હાલે.
માથું દુખે છે ને એટલે હવે અત્યારે.
ગાઈસ, અમે લોકો આલુપુરી ખાઈને પછી આવી ગયા છીએ શેક પીવા માટે, મિલ્ક શેક. મિત્તલ કહે છે મિલ્ક શેક પીવો છે, તો જો અહીંયા આવ્યા છે. એ કે કાલ મેં પીધો ને આજ મને પાછું પીવાનું મન થયું. લે, તમારે તમે સોડા વાળા. આ વ્યક્તિને કઈ ખબર પડતી નથી જિંદગી જીવવાની. આલુપુરી આમ ખાધી પણ ત્યાં પછી હામી આવે ને તો બ્લોગ ન ઉતારાડો, કેમ કે ભૂખ લાગી હતી ને એટલે પી પેલા એમ.
ભૂખ જ એટલે લાગી. લાવ.
જો અમારું મિલ્ક શેક બની ગયા છે.
નહીં પકડાય.
મસ્ત છે. ગાઈઝ, હવે અત્યારે સાત વાગવા આવ્યા છે અને અમે લોકો ઘરે આવી ગયા છીએ અને આવીને મેં સીધો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, કેમ કે મારે પડાવવાની છે મહેંદી. હવે મહેંદી પાડી પડાઈ જાય પછી તો કપડાં ચેન્જ મારે કેમ કરવા? અને જો આ છોકરીઓ આવી છે મહેંદી મૂકવા. હાય, કેમ છે? મજામાં ને? તો મારી હાટુ મહેંદી મૂકવા આવ્યા એમ તમે? આ મહેંદી મૂકવાની. તારું નામ શું છે?
Trupti.
Trupti. સેમ સેમ ને હવે આપણે બેયનું. એનું નામ એ તૃપ્તિ ને મારું નામ એ તૃપ્તિ. તો કાંઈ જોઈએ, હમણાં મસ્ત મહેંદી મૂકવાની છે, તો થોડી વારમાં હું તમને બતાવું. તો ગાઈઝ, હવે અત્યારે અમારા સુરતથી મહેમાન આવી ગયા છે અમારા ઘરે અને સીધા આવી ગયા ઉપર. મહેંદી પાડે છે ને તો જોઈ આવી પહેલા. તો કાંઈ નહીં, બસ જો આવ્યા છે અને અમે લોકો બેઠા છીએ. તો કેમ છે તમારી તબિયત? બરોબર.
અહીં બંસીનો પરિચય લઈ બંસી.
બંસી જો એને બહુ મને ક્યારની ફોન કરતી હતી, હું અમરેલી હતી, તમે ક્યારે આવો છો, ક્યારે આવો છો? લે આવી ગયા હવે.
બંસી
તો કાંઈ નહીં, જો અમારી મહેંદી શરૂ થઈ ગઈ છે.
મહેંદી
મહેંદી શરૂ થઈ ગઈ, હવે ધીમે ધીમે મુકાય છે. કલાક વહી જાય હજી, બે હાથમાં મૂકવાની છે એટલે બહુ કઈ એવી નથી મૂકવાની, આપણે સિમ્પલ મસ્ત મહેંદી મૂકવાની. તો કઈ હવે આખું ઘર આવી ગયા છે, કંચન બેન આવી ગયા. કેમ છે?
કોઈ બાકી નથી હવે.
કોઈ બાકી નથી, બધા આવી ગયા છે કા? અને મહેંદી જો પડાવવા આવી છે હવે. કંચન બેન ને પૂછો કેમ છે?
સારું છે.
મારે શું બોલવું?
પૂછો નહીં.
આવું આવું કર્યું છે.
તું એમ સાંભળ, તું એમ કીધું કલર નો આવ્યો તો તમારે
જો ગાઈસ, હા જો અત્યારમાંથી મેં મહેંદી ઉખડી નાખી છે. મને વિશ્વાસ નથી કે મને કલર આવશે કે નહીં, અને નહીં આવતો
તો એ મહેંદી તમે કાઢ નાખો તો ક્યાંથી કલર આવે? રાખવી પડે.
એ કાઢી જ નાખવાની હોય, સુકાઈ જાય એટલે.
શું કામ? પછી ક્યાં હુકાણી છે?
તો મહેંદી પડી છે, અહીંયા મોર છે, પછી અહીંયા કમળ છે, અહીંયા હાથી છે અને અહીંયા રોહિતનું નામ.
રોહિતનું નામ ક્યાં છે?
એ તો ટેટુ છે.
તો તમારે કઈ લગ્ન થોડા છે તમારું નામ પડાવવાનું કઈ? તો જો એટલી મહેંદી પાડી છે, પાછળ હવે મને વિચાર નથી પાછળ પાડવાનો, કેમ કે ઊંઘ આવે છે મને. તો મેં તો બંધ રાખું પાછળ, બરોબર ને?
નહીં, પાડ પાડ.
અને તમે
મેં ખાઈ લીધું.
ગેમ રમતા હતા?
હમ.
તો ઊંઘ નથી આવતી? હેર કટ ને તમારે કઈ બહાર જવાનું છે?
માણા જેવું લાગવું પડે ને, વાળ વાળ કપાવવા પડે.
એમ કઈ વાંધો નહીં.
તો
તો કઈ જો મિત્તલની મહેંદી ચાલે છે. વાવ, એટલે શું કહેવાય,
મને નથી ખબર અહીંયા કે આપણે ઇંગ્લિશ આવડે છે.
આ છોકરી બિચારી થાકી ગઈ હશે. થાકી ગઈ ને? ફાઇનલી અમાર નણંદ ભોજાની મહેંદી પડાઈ ગઈ છે. જો મેં તો ઉખેડી નાખી. મિત્તલ બતે, વાહ ભાઈ વાહ, હમ સરસ લાગશે.
દીધી
લે હજી પાછળ કાલ આવશે મૂકવા.
અત્યારે થાકી ગયા અમે મહેંદી મૂકીને એટલે.
દસ વાગી ગયા નહીં?
હમ.
કેમ કે ઝીણું ઝીણું પાડવાનું હોય બધું, એટલે મહેનત થાય આમાં જાજી, વાર તો લાગે ને. મહેનત કર્યા વગર જિંદગીમાં કાંઈ નથી થતું, તમને બધાને ખબર જ હશે. જો મનસુખ મામા વાટે બેઠા છે. કેમ મનસુખ મામા, સારું ને?
સારું સારું.
તમને તો ઊંઘ આવતી લાગે નહીં?
મને ઊંઘ ન આવે, હું સવાર સવાર જાગું.
એમ તો વાંધો નહીં.
હા.
તમારે?
ફોટો પાડી
માવો બનાવું છું.
ઠીક.
આ લોકો લગ્નમાં મેં નથી.
The next day.
Good morning guys. હવે અત્યારે ઉઠી ગયા, ફ્રી થઈ ગયા, ફ્રેશ થઈ ગયા, મસ્ત તૈયારી થઈ ગઈ. અને જો મારી મહેંદી આ પાછળ પાડવાની બાકી છે, એ હમણાં આવશે જમીન પછી પાછળ પાડવાની છે. અને અત્યારે મારા નણંદને આવે છે ટીબડીથી, તો બસ જો રસોઈ કરવાની છે તે બધી તૈયારી કરું છું. અને આજ જવાનું છે રાતે અમારે અહેમદાબાદ. રાતે સાડા નવ વાગ્યાની બસ છે અમારે અમદાવાદ જવાની. પછી કાલે છે શ્રીમત, અને પછી પાછા અમે ત્યાંથી પાછા બેઠી જઈશું ઈદ દિવસે. એવું છે. તો કાંઈ નહીં, મસ્ત બ્લોગ આવવાનો છે, તમે બધા અમારો બ્લોગ જોજો, બરોબર? હવે અત્યારે અડધા મહેમાન આવી ગયા છે, એટલે છે ને દિશુન પીશુ બે આવી ગયું છે અને ધમ પથાડા કરે છે નકરી. એની મમ્મી ને પપ્પા રસ્તામાં છે, હમણાં થોડી વારમાં આવી જાય. રોહિત ગયા હતા લીલી સુધી આ બેન લેવા, એ લોકો ટુ વ્હીલમાં અમારા નથી ચાર જણા. અને અહીંયા લોટ બાંધે છે. જો શાક બની ગયું છે, બે શાક બનાવ્યા છે. શું કરો?
પાણી ડાળે છે.
કુંડું બાંધ્યું એમ ને? તાર તો ફૂટેલું છે, શું પાણી કેમ નીકળે છે?
એ આ ઓલો વાયર બાંધે ને એમાં હોલ હોય ને, એમાં પાણી મેં ફૂલ ભર્યું ને એટલે નીકળે છે.
ઠીક, આવી જાવ નીચે.
હાલો, હું નાઈ લઉં.
ગાઈસ, હવે અત્યારે મારા નણંદ એ લોકો આવી ગયા છે અને બસ એ લોકો આવ્યા એટલે જમવાનું તૈયાર હતું. બધાને જમવા બેઠાડવાના હતા, એટલે પછી મેં બ્લોગ શૂટ ન કર્યો. મેં તો ખાઈને પછી બ્લોગ લઈએ. જો કેમ છે?
બસ મજામાં. બહુ ઝાઝુ ખવાઈ ગયું છે ને એટલે હલાતું નથી.
તો હાલો થોડુંક હજમ થઈ જાય. કેમ સંજયભાઈ?
પછી પાછું આડી માસા આવડતી ખાવાનું છે.
હારો હારો બેન.
હો માસ આડી માસા આવડતી, પછી ફરી વાર ખાવાનું છે. થોડી ભૂખ લાગી જાય ને પછી.
શું ગયો?
નથી કર્યું, આવડે આવશે જ ને.
તો ગાઈઝ, હવે અત્યારે દોઢ બે વાગવા આવ્યા છે અને કાલ તો મારે આગળની મહેંદી પડાઈ ગઈ હતી અને હવે બાકી હતી પાછળની મહેંદી. તો અત્યારે જમી લીધું છે ને મેં બોલાવી લીધી તૃપ્તિને. મેં કીધું આપણે પાછળ મહેંદી પાડી નાખીએ ને પછી આ કામકાજ પૂરું, પછી ઉપાધિ નહીં ને કાંઈ. તો કાંઈ નહીં, બધું શરૂઆત કરી છે. તો ગાઈઝ, હવે અત્યારે સાડા ત્રણ થયા છે અને હું ને મિત્તલ જાય છે પાછા અમરેલી. અમારે હેરમાં ડ્રાયર કરાવવાનું છે ને, તો સવારનું બે દિવસથી મુહૂર્ત નહોતું આવતું, તો ફાઇનલી આજે જાય છે અમે લોકો. અને મારી મહેંદી જો ઉખડી નાખી છે મેં. તો કાંઈ નહીં, જાય. રોહિત આવે છે અમારે હારે, એને હેરાન કરીએ છીએ અમે બે દિવસથી. કા તમારે સિવાય કોણ આવે અમારે હારે? બરોબર. ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે અમે પાર્લરમાં અને હવે પેલા મિત્તલનો વારો ને પછી મારો વારો, કેમ કે એનું પહેલાં કમ્પ્લીટ બધું થઈ જાય ને પછી હું.
મારે ક્યાં છે?
પેલા નણંદો આગળ હોય ને ભાભી પછી હોય નહીં.
મારે પણ હજી હેર વોશ બાકી છે.
તો હેર વોશ થઈ જાય ને તારે હમણાં.
હમ.
તો કાંઈ નહીં, જો સિગ્મા બ્યુટી પાર્લરમાં આવ્યા છીએ, હવે થોડું ઘણું થઈ જાય, એક બે કલાક થશે અહીંયા, પછી પાછા જતા રહેશું અમે લોકો ઘરે.
આવે છે.
રોહિત ગયા છે ગામમાં, એને થોડું ઘણું કામ છે તે પતા પતાવીને પછી પાછા અમને લેવા આવી જશે. તો કાંઈ નહીં, હાલો મળીએ થોડી વારમાં. તો ગાઈઝ, હવે પહેલાં મારો વાર આવ્યો છે, કેમ કે મેં સવારે હેર વોશ કરી નાખ્યા હતા, તો હેર વોશ કરવાની જરૂર નથી અને અત્યારે મિત્રના હેર વોશ શરૂ છે. તો કાંઈ નહીં, હાલો હમણાં થોડુંક લુકમાં ચેન્જ આવે પછી બતાવું. ગાઈઝ, હવે મારા બ્લો ડ્રાયર કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મસ્ત લાગે છે, કોમેન્ટ કરજો. મિત્તલનું સ્ટાર્ટિંગ થયું હે મિત્તલ,
હા, બહુ
મજા આવે છે? બહુ શોખ હતો નહીં બે દિવસથી?
શોખ તો હોય જ ને.
હા, ફાઇનલી થઈ ગયા ને એમ.
હા,
ગાઈઝ, હવે અત્યારે અમારા બેયનું જે કામકાજ હતું એ પતી ગયું છે. હવે રોહિત આવે છે અમને લોકોને લેવા. અત્યારે પાંચ વાગી ગયા છે, અત્યારે ઘરે જાય તો પછી સાડા પાંચે પહોંચી જાય એવું છે. તો કાંઈ નહીં, હવે આવે સારું. કઈ બધું આ બાજુથી આવશે કે વાંથી આવશે કઈ ખબર નથી. કઈ સાઈડ આવશે મિત્ર? મને એવું લાગે છે આ બાજુથી આવશે, તો વાંધો નહીં. તો ગાઈઝ, હવે અત્યારે અમે લોકો ઘરે આવી ગયા છીએ અને અત્યારે પાંચ સાડા પાંચ એવું થઈ ગયું છે અને રોહિત ગયા છે અત્યારે ટીબડી, સંજયભાઈને હારે એને કંઈક વસ્તુ ઘરે ભૂલાઈ ગઈ છે લેવા ગયા છે. તો કાંઈ નહીં, ગરમી થવા માંડી છે ઉનાળા જેવી બહુ. તો ગાઈઝ, હવે અત્યારે હું આવી ગઈ છું મનસુખ મામાના ઘરે. કાંઈ નહીં, બસ એમને કંટાળો આવે છે, રોહિતની લોકો ઘરે છે નહીં, નહીં તો હાલો ત્યાં જાઉં. અને આ ડ્રાયર કરાવ્યું છે ને તો લટુ હાથમાં નહીં રહી. આ એ કામકાજ જ હાલે છે જ્યાં હોય ત્યાં.
લગ્ન હોય એવું નથી લાગતું.
મને તો એવું જ લાગે છે.
મિત્ર, તારા લુક વધારે મસ્ત લાગે છે.
Thank you.
એક નંબર. હા, થોડાક બાંધવો પડશે.
સિરિયલ જોવા પેલાની.
કેટલી ફેસિલિટી
આ સિરિયલ નામ શું કીધા છે?
સાથ નિભાના સાથી.
હા, સાથ નિભાના સાથિયા.
તો ગાઈઝ, સિરિયલ છે શરૂ, સાથ નિભાના સાથિયા, જૂની સિરિયલ ડ્રામા. મજા આવતી હો પણ જોવાની.
આ દડી જ લેવાની છે.
હા કા મિત્તલ, આમ મજા આવે સિરિયલ જોવાની.
પેલા બહુ મજા આવતી જોવાની.
પણ એમ કેવું, આ તમારે લડી જ લેવાની છે એમ.
આ તો ઉતરે એટલે ઉતારી જ દઉં, બાકી ભલે પડ્યો રે અડધો.